હલો મિત્ર, હાય. મૂડી રેલવે બસ સ્ટેશન. રામુ બામુ ના હાઈ વાત. ભાઈ નમસ્તે. અંગ્રેજી નહીં, ગુજરાતી લખો. આપણે ગુજરાતીનો બ્લોગ. મારે મેસેજ કરવો હોય તો મેસેજ પિન. હું રેલવે સ્ટેશને ભાઈબંધને લેવા આવ્યો હતો. જીગાન ભાઈ, કિશન, ચતુર કાકાનો છોકરો. જુનાગઢ ગયા હતા એવડે દવા લેવા. હલો મિત્રો, કેમ છો? મૂડી રેલવે સ્ટેશન. લાઈક કરી દો સબ.
હલો મિત્રો, કેમ છો? લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈવ કરો પ્લીઝ, લાઈક કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અમે રેલવે સ્ટેશન ભાઈબંધને લેવા આવી ગયા છીએ. 20 મિનિટમાં ગાડી આવવાની. ના, રામદેવ ના આવ્યો, એ ગયો કપા વીણવા. લાઈવ કો લાઈક કરો. નમસ્તે ભાઈ, લાઈવ કો લાઈક કરી દો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારે એક સબસ્ક્રાઈબથી મારું હું કંઈ બંગલાવાળો નહીં બની જાઉં, નહીં તમારે પૈસા દેવા પડે. પ્લીઝ સપોર્ટ, લાઈક કરી દો. કયું ગામ ભાઈ, કોમેન્ટ કરો. લખવું હોય તો ગુજરાતીમાં લખજો. ટ્રેન આવી રહી છે, એમ ક્યાંથી આવશે? સુરેન્દ્રનગર બાજુ. જોવા માટે લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અહીંથી ટ્રેન આવવાની છે. પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અહીંથી આવી રહી છે ટ્રેન, લાઈક કરી દો પ્લીઝ. એક લાઈકને લાઈક કરવા તમારે કંઈ પૈસા નથી દેવાનું.
નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તો ભાઈ બહાર આવી રહ્યા છે. લાઈક को લાઈક કરી દો પ્લીઝ, નહીં હોય તો લાઈક કરી દો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તમારે સબસ્ક્રાઈબ કરવાના કાંઈ પૈસા નથી દેવાના, એક તો બટન તો એક દબાવવાનું છે ખાલી. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, લાઈક को લાઈક કરો પ્લીઝ. આ ટ્રેન જાય એવી છે, લાઈક को લાઈક કરી દો, લાઈક को લાઈક કરી દો પ્લીઝ. એક તમારી ચેનલ સબસ્ક્રાઈબ છે, હું કોઈ અમીર નહીં થઈ ગયું. સપોર્ટ કરતા રહેજો ભાઈ લોગ, સપોર્ટ કરો. તમારો ખૂબ ખૂબ આભાર. તમારા બધાને સાથ સહકારથી 51 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમે હજુ પણ સપોર્ટ કરતા રહેજો પ્લીઝ. આ ટ્રેન છે, ગેડિયામાં એક પણ માણસ છે, જોઈ શકો છો. બીજી પણ ટ્રેન 15 મિનિટમાં આવવાની છે. એમાં મારા મિત્ર પણ છે, હમણાં આવે એટલે એમને તમને દેખાડીશું. લાઈક તો ત્યાં સુધી લાઈક કરી દો પ્લીઝ. अभी तक લાઈક નહીં કિયા, तीन ही લાઈક है, ત્રણ લાઈક શું કરે? સબસ્ક્રાઈબ કરો. આ રેલવે સ્ટેશન મૂડીનું. તમે ભાઈ લાઈક કરી દો, તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારું કયું ગામ છે ભાઈ? ગુજરાતીમાં લખજો. સુરનગર જવાવાળા બધા ઓલી સાઈડ જઈ રહ્યા છે. હમણાં આવશે ટ્રેન એક 10-15 મિનિટમાં. મારા ભાઈબંધ પણ એમાં છે, એમને લેવા માટે આવ્યો છું મૂડી રેલવે સ્ટેશન. લાઈક કરી દો, ન હોય તો લાઈક કરી દો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સપોર્ટ કરતા રહીજો. કયું ટીકર પાઈ રહ્યું ઈવડું ભાઈ? ટીકર પાઈ રહ્યું, ટીકર પાઈથી જવાય છે રસ્તો.
કા ટીકર પારી અમે તો કામ કરવા આવી છે ગાડી ઉપર. હા, ગૌતમગઢ મેં પણ જોયું નથી કાંઈ એવું કંઈ છે ગામનું. નદિયા નવાણિયા કે એવું કંઈ બે નામથી જણાય એ ગામ, એટલે પૂછ્યું તમને. કયા ગામ પડખે આવ્યું એટલું કહો ને તો ખબર પડી જાય. પાછળની સાઈડ, આ પાછળની સાઈડ એ જો, એક જ મિનિટ, તમને પાછળની સાઈડ દેખાડું. આ ટીકર પાસેથી ના એ ગૌતમગઢ જવાય છે બસ સ્ટેશન ત્યાં જ જઈએ. આ પાછળની સાઈડ આ દુકાનો છે, આમ મૂડી જાય સીધો રસ્તો. અહીં કે પાછો ટીકર બાજુ જાય, હરા હરા બાજુ જાય રસ્તે. મૂડીનું બસ સ્ટેન્ડ તો તમે જોયું દીસી એ ગામ હોય ત્યાં. હા, નાયક આવીએ ત્યાં અમે આવી જ છીએ. અમે ઓલા મનસુખભાઈના તલની એવું જોખવાનું હોય ને એટલે આવી. અહીંયાના બહુ રાખી ગામમાં ઘણી ગાડી ભરી એમ ટેમ્પો એવું બધું, ટેમ્પો વધુ ભાગ ભર્યા. હા, તો એ જ ગામ ભાઈ, તમારું નામ સાચી વાત તમારી. હું આ રીતના લાઈવ વીડિયો બનાવું અને કોમેડી વીડિયો બનાવું. ગૌતમગઢના જ ને તમે? અમે યાદ આવ્યું ગૌતમગઢ હતી.
સારું. તો થોડોક સપોર્ટ કરતા રહીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, એટલે તમને વીડિયો કોમેડી જોવા જડશે. મહેનત કરવી આવડે એવું હવરે હવરે સાઈડમાં કામે કરતા જઈએ ભેગું. હર હર કે થોડુંક હાલે પછી આપણે બહાર ઉતારવા જવાય. શું નામ તમારું કીધું ભાઈ? હાલો તો મિત્રો, ગાડી આવે છે તો આ તરફથી આવશે, થાન તરફ. મેં 10 મિનિટમાં તમને કીધું તો આવશે, ગાડી આવી રહી છે. મારા ભાઈબંધ હોતન પણ છે. આ શોર્ટ વીડિયો મારા ભાઈબંધ છે. શોર્ટ વિડીયોમાં તમારા ભાઈબંધ છે? ત્યાંનો એક ભાણો જ છે પ્રકાશ, એ હો તો નામ જ છે, હમણાં આવે જ છે ગાડીમાં. ત્યાંનો ભાણો છે એક રામો હોય છે. હા, તો એ રામો જ તે મૂડી ભણે છે. રામો હોય ને ઓલો પ્રકાશનો નાનો ભાઈ, ઓલો મોટો એક આવ્યો, હમણાં આવશે. એને અહીંયા અમારે બઠીઓ કહે છે, એક બીજું કંઈક નામ છે, નામ તો મને નથી ખબર. હાલો તો મિત્રો, લાઈક લાઈક કરી દો. ટ્રેન આવી રહી છે, હું તમને દેખાડીશ. મારે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. હમણાં આવશે તો અમે એમની સાથે રામ રામ કરીશું, જોઈશું, તમે બે ઘડી આનંદ માણીશું. એક જિજ્ઞેશ, એક ભાવેશ ને એક પ્રકાશ આ તરફથી આવશે. અહીં ઊભી રહી છે હોતન પણ ટ્રેન.
હલો તો મિત્રો, ટ્રેન આવી ગઈ છે. લાઈક લાઈક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો નવા હોય તો. ટ્રેન આવી ગઈ છે, એમાં મારા મિત્ર પણ આવ્યા છે. હમણાં તમને એમની હારે મુલાકાત કરાવડાવું, તો લાઈવમાં બન્યા રહેજો. નવા હોય તો અમારી ચેનલ લાઈક અને શેર નહીં પણ સબસ્ક્રાઈબ તો જરૂરના માટે કરજો. સપોર્ટ કરતા રહેજો. તમારા બધાના સપોર્ટ હું 91 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો હજી સપોર્ટ કરતા રહેજો. સપોર્ટની ફૂલ જરૂર છે. જરિયો હમણાં એકાદ ઉતરશે ઓલી સાઈડથી. આ કે ભાઈ ઠેઠ આમ મારા ભાઈ બંને હાલીને ન આવવું પડે. હલો તો મિત્રો, લાઈક લાઈક કરી દો નવા હોય તો. આ અમારી ટ્રેન આવી ગઈ છે, મારા મિત્ર પણ આવ્યા છે. લાઈક તો લાઈક કરો પ્લીઝ. 14 જણા જોઈ રહ્યા, એકાદી તો લાઈક થઈ ગઈ ને. 10 લાઈક કમ્પ્લીટ કરાવો. અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. લાઈવને લાઈક કરો, નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હું આવ્યો છું મારા મિત્રને લેવા, હમણાં એમની મુલાકાત કરાવડાવું. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને જાણીતા હોય તો કોમેન્ટ કરતા રહીજો જરૂરના માટે. ગાડી વહી છે આગી થોડીક, એટલામાં તો પેક છે એટલે છેલ્લે છે મારા મિત્ર, મને એવું એમ છે. લાઈવમાં બન્યા રહ્યો ભાઈ, લાઈક લાઈક કરી દો, 5 લાઈક તો કરી દો યાર. લાઈક કરવા કે તમારે પૈસા નથી દેવાના, ખાલી એક લાઈક જ દબાવવાની છે. જો હારા હારા એમ કે બધા તમને દેખાય છે. આ સાધુ છે, જો સાધુ તમને દેખાડું, સાધુ છે ને. તમારા મારા જેવા પણ મિત્ર હોતા નહીં, પણ જોવું તો જોઈ શકો છો. આ મિત્ર બેઠા હવા ખાવા બહાર. લાઈક તો લાઈક કરી દો પ્લીઝ, સપોર્ટ કરતા રહીજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. એટલા માટે અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરતા રહીજો, સપોર્ટ કરતા રહીજો. તમારો ખૂબ ખૂબ આભાર. ત્યાં લગભગ ઉપડવા માંડી છે, હવરે હવરે ચાલી રહી છે. મારા મિત્ર અહીંયા આવ્યા છે.
લાઈવ જો તમને મારા મિત્ર બતાવું, જો સામે આવી રહ્યા છે, બે માણા ઊભા છે. જો જો સામે ઠેકડા માર્યા મારા મિત્રએ, તો હાલ આવે છે. આયા આયા મિત્ર આયા. જો એક તો ઠેલો ઠેલો ખંભે નાખીને આવ્યો છે, એ બધાનો ચેલો છે. આ મારા મિત્ર આવી ગયા છે કે ભાઈ એક ઠેલા વાળો હેલો છે, એ પણ મારો ભાઈ બનશે. જોઈ જો, લાઈવમાં બન્યા રહીજો. આ જિજ્ઞેશ કવિરાજ છે. આ ફ્રેન્ડ આવી ગયા. હાલો લાઈવ લાઈવ.
કેવા લાઈવ તે કેવું લાઈવ ચાલુ કર્યું યુટ્યુબમાં?
મિત્ર મારા.
બંધ કર દો.
બંધ કરી દો. ચલો તો બંધ કરવાનું કે છે. મળ્યા પછીના વિડીયો. કઈ નો બેસો, મેં કંઈક ધંધો આદરું ને.